દાદાના કપડા ક્યાં છે? ક્યાં છે? અરે વાહ, ઘોડા ઉપર કોણ છે? મોરલો. મોરલાના પગ કેવા? રાતા. મેં એને બે બ્રશ આપ્યા છે. પર્સ ક્યાં ગયું? પર્સ આપ્યું છે તો એનાથી નહીં, એને એનું જે મેડિકલ છે ને એનાથી એને રમવું છે. બોલો, તારું ની જે લાઈન છે ને એની અંદર જીન્સ ને ડેનિમ ને શોર્ટિંગ એ ટાઈપના બધા કપડાં છે, જે છે ને સમરમાં ચાલે એ ટાઈપના છે. આ દવાખાને આવીને ડાન્સ કરે છે, બોલો. તમે તો કહું કેટલું?
કેટલું જમવા જોઈએ એને? દર કલાકે કલાકે ખાય છે.
આમ જો એક. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? મજામાં ને? તો અત્યારે અમે પણ બધા જ મજામાં છીએ. ચલો, શ્રીના છે ને ઉપરના ટેરેસ પર આવી ગઈ છે ને આમ જો અમારા બાજુવાળાના ચીપટાની ડોલ લઈને. હું હું એ તો બાપા બાજુવાળાની છે, ન લેવાય. એ તો બાજુવાળાની છે, મૂકી દઉં? અહીં મૂકી દઉં. બાજુવાળાની બાજુવાળાની ધાબે મૂકી દીધી હો. ન્યા ન્યા નહીં, અહીંયા તો મને કપડાં બતાય તો. દાદાના કપડાં ક્યાં છે? ક્યાં છે? અરે વાહ, પાપાના? અરે પાપાનો રૂમાલ છે. અન શ્રીનાન કપડાં ક્યાં છે? શ્રીનાન કપડાં ક્યાં છે? આયરા. અન મમ્મા એક રૂમાલ નીચે પડ્યો હતો ને, તો અત્યારે જો એ બેન છે ને સૂકવે છે, એને એમ થાય છે કે હું સૂકવી દઉં એમ. કા બાની સાડી ક્યાં ગઈ? ન્યા છે. અન મમ્માના કપડાં બતાવો. એ તો દાદાનો રૂમાલ છે. મમ્માના મમ્માના કપડાં ક્યાં ગયા? આયરા. ક્યાં છે? ક્યાં છે મમ્માના? આયરા. નહીં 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 કે તો જો ગઈસ, મસ્ત મજાનું કબૂતર છે ને ક્યારનું બેઠું છે. એવું લાગતું કબૂતરને, કબૂતર એ પ્રાણી માત્ર જીવ છે ને, તો એને પણ ઠંડી તો લાગતી જ હોય ને, કેમ કે તાપ તો નીકળી ગયો છે પણ ઠંડો પવન આજે તો ખૂબ જ છે. તો મને એવું લાગે છે કે કબૂતરને પણ આમ થીજી ગયું હોય ને એ ટાઈપનું લાગે છે. એકલું જાનનું જો કબુ કબુ ક્યાં બેઠું છે? એકલું બેઠું છે કબુ. જો સૌથી પહેલાં તો આપણે છે ને તુલસી માતાને તુલસી માતાને છે ને મા લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. તો સવારે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે છે ને સવારે મહિલાઓ વહેલા જાગીને તુલસી માતાને પાણી પાણી પાય છે અને તુલસી માતા પાસે છે ને દીવો પણ કરે છે. અને ગાઈસ જોવો, તમને તો ખ્યાલ જ છે, અમારી સોસાયટીની અંદર છે ને લાસ્ટ છેલ્લે પ્લોટ ખાલી હતો તો ત્યાં પણ હવે બાંધકામ શરૂ થઈ ગયું છે. તો હવે ફાઇનલી અમારી શેરીમાં છે ને એક જ પ્લોટ બાકી રહેશે. અને જે પ્લોટ બાકી છે ને ત્યાં આમ જોવો સળિયા ને લાકડા ને એ સળિયા કાપવાનું એનું મશીન ને બધું જ અહીં આવી ગયું છે. અને હમણાં તો છે ને ધૂળ એટલી આવે છે, બોલો.
અને હમણાં તો છે ને ધૂળ પણ એટલી આવે છે, કેમ કે અહીંયા શેરીમાં, કેમ કે શેરીમાં છે ને મકાનનું બાંધકામ શરૂ થયું છે ને, તો નીચેનો અમારો જે દાદર, નીચેનું પાર્કિંગ એ બધું હમણાં તો ભરાઈ જ રહી છે. અને એમાં પણ અપેક્ષા છે ને અત્યારે જતી રહી છે એના પપ્પાની ઘરે, કેમ કે એને બેબી નાનું થયું છે, બેબી બોય એને નાનો થયો છે. એને મેં કોંગ્રેચ્યુલેશન વિશ પણ કરી દીધું છે. તો હમણાં તો પાર્કિંગ ને બધું કમ્પલસરી ફરજિયાત કરવું જ પડે છે, કેમ કે ધૂળ જ એટલી આવે, ન કરીએ તો આપણા જ પગ ગંદા થાય. તો હમણાં તો ફ્રી થવામાં પણ વાર લાગી જાય છે. હું તો મેં પહેલાં કીધું તો હુકવી દઉં એમ. મેં પહેલાં કીધું ને તો પહેલાં મને ન આપ્યો, હવે મને આપ્યો કે મમ્મા લેતું. એને મહેનત કરી લીધી પણ એનાથી છું નહીં. બસ બસ, હજી ચીપટો માર દો. અરે માલી કુકડી, લાવો લ્યો. ઓકે, રાજી રાજી થઈ ગઈ. હજી ચીપટા આપે છે મને, હજી ચીપટા આપે છે. કાલે મમ્મા ચીપટો મારી દે એમ. હવે નહીં, પછી લેતી વખતે મારે જ કાઢવાને નહીં. નો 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 નો, તું તો મને ચીપટા આપ્યા કરું, હું મારા કરું, પછી કાઢવાના કોને પાછા? આપણે જ હોય. હું આવી ગયો. મારા ઘોડા ઉપર કોણ છે? મોરલો. મોરલાના પગ કેવા? રત્તા. મોરપીછ પક્કા. એ ગઈ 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 એ ગઈ, એ પીપળી ગઈ, એ ગઈ. મારા દીકરાને ક્યાં મોરપીછ રમવું છે? હે ગઈ ગઈ શ્રીનું ગઈ. ચાલો હવે કમ્પ્લીટ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને મમ્મી પણ જો રેડી થઈને બેસી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ. આ હું શ્રીના, અરે લે લે શ્રીના આમ જતો રેતીનો ટ્રક આવ્યો. હમણાં તો શ્રીના આઈને આઈને જ મથે છે હો. કાં તો ટ્રેક્ટર જોયા કરે ને કાં તો રેતી જોયા કરે. મમ્મી છેલ્લે કપસી હતી ને ઠેલવીશ, ખબર છે તમને? ઠેક આજ આવ્યું તું અત્યારે, આજે જ આવી કપસી તે? હા, તો જ તે હોય ને ઉપરા ઉપર રેતીને રેતીનું કપસીનું ટ્રક મગવી લીધું હે ને. તો આ એક એક ટ્રકે તો હજી નહીં થતું હોય ને કે થઈ જાય? ન થાય, મને ન ખબર હોય એટલે. ત્યારે વધુ જોઈ માલ ક્યાં અહીંયા બનાવશે કે ત્યાં બનાવશે? શ્રીના આપણી ઘરે નયા નયા મહેમાન આવે છે, પહેરી રેવા દે. એ શ્રી દાદા આવ્યા છે, દાદા આવ્યા તો ક્યારની રોતી હતી, દાદા દાદા કરતી હતી. જો દાદા આવ્યા જો.
જો આપણી ઘરે મહેમાન આવ્યા શ્રીનું.
બાઈ લાવ્યો નહીં, બબડો આવ્યો.
જો
કલાકાર કરી જવા ગઈ છે.
આ કોની જગ્યાએ રોકાણા છે આ મહેમાન પણ
એ માસી બે બધી અલગ અલગ રે.
છે?
હાલ નીચે વયો જાય.
હાલો હાલો, મહેમાન આવ્યા, હાલો હાલો. ચાલો, હવે હું છે ને ટ્યુશન કરાવીને ઘરે આવી ગઈ છું. તો જો જેવી ઘરે આવીને એમાં શ્રીના તો જાગી ગઈ છે, પણ જાગીને આમ જો પહેલું ને બીજું ખાનું તો એને ખાલી કરી દીધું હતું રમવા માટે એના કબાટનું, પણ એ ચેર ઉપર ચડીને ચોથા ખાને અરર અર પહોંચી ગઈ છે ને આ હું પીસો સુવર્ણ પ્રાશન ઈ આ પડે ટકો. અને અને એમને આ શું છે? આ આ હું કાઢ નાખ્યું ચેરમાંથી? આ હું કાઢ નાખ્યું? હે, નીચે ઉતરી પડી જઈશ તો? હે, હાલો, આમ જો તારું ખાનું જો, આ પેલું ખાનું કેટલું અસ્ત વ્યસ્ત થઈ ગયું છે. હાલો, આપણે શ્રીનાનો કબાટ સાફ કરી નાખવી. હાલો, હાલ હાલ, તાર કબાટમાં મસ્ત ખાનું ગોઠવી દો. હાલો, આમ જો આ કેટલું બધું અસ્ત વ્યસ્ત કરી નાખ્યું છે હાવ. હાલો, ચલો ગાઈસ, આમ જો હું છે ને એનો કબાટ સાફ કરું છું ને તો અત્યારે છે ને એમાં એવું છે, હું અને શ્રીના બંને છે ને છીએ એકલા, કેમ કે આજે મમ્મી અને પપ્પા બંને જાનમાં ગયા છે. તો શ્રીના આમ જો હું એનો કબાટ મારે એનો સાફ કરવો છે. કેટલી વસ્તુ મેં એને રમવા આપી છે, એના મેં એને બે બ્રશ આપ્યા છે. પર્સ ક્યાં ગયું? પર્સ આપ્યું છે તો એનાથી નહીં, એને એનું જે મેડિકલ છે ને એનાથી એને રમવું છે. બોલો, તારું પર્સ ક્યાં? અરે અહીંયા મારી દીકરીનું પર્સ. આમ જતા પર્સ, બીજું પર્સ ક્યાં ગયું? એમને ઈ એનું મોટું પર્સ છે, એ તો આપણે ટાટા જાવી ત્યારનું છે. એ આ જોતો તે ટીકડી બધી બહાર કાઢી. આ મોઢામાં નહીં નાખતી હો, ફીણ વળશે નહીં તર. હાલો, પર્સ લાય તારું, જો આયરું બતાય તો પર્સ. મને એમ કે આમાં નાખી દે એ કે લ્યો ઢોળી. ખાનું તો સાફ નથી કરવા દેતી એના મને પણ છે ને આમ જો ટીકડીમાં ઈ શું કહેવાય હારો હાર મથે છે. માંડ બે ખાના મસ્ત મજાના જોવો ગાઈસ સાફ કરી નાખ્યા છે, અહીંયા તમે જોવો છો. એમાં એવું છે, મારો બેડરૂમ છે ને ઉપરના ફ્લોર પર આવે, તો મેં છે ને નીચેના ફ્લોર પર, એમાં છોકરાઓ તો નીચેના ફ્લોર પર રમતા હોય, તો નીચેના ફ્લોર ઉપર મેં છે ને આ ટાઈપનો ફોલ્ડિંગવાળો કબાટ લીધો છે. અને આજે જ્યારે આપણે કબાટને જુદો કરવો ને ત્યારે જુદો પણ થઈ જાય. બાજુ બાજુમાં ત્રણ ત્રણ ખાના એટલે છ ખાના આવે, પણ મેં છ ખાના નથી કર્યા, મેં છે ને એક જ લાઇનની અંદર પાંચ ખાના ગોઠવી દીધા છે. તમે અહીં જુઓ અત્યારે મસ્ત જોઈ શકો છો. એના ઓલમોસ્ટ બે ખાના તો મેં મસ્ત મજાના રેડી કરી નાખ્યા છે. આ ખાનું છે ને તેની અંદર એના જે થોડાક મેરેજમાં અને એમ જવાના કપડાં હોય ને તે ભર્યા છે.
આ સાઈડની લાઈન છે ને તો એની અંદર ફ્રોક અને એના થોડાક હેવી કપડાં એ ટાઈપના છે, પરંતુ પણ એને છે ને ફ્રોક ને એવું તો એને પહેરવું જ ન હોય. અને આ સાઈડની જે લાઈન છે ને એની અંદર જીન્સ ને ડેનિમ ને શોર્ટિંગ એ ટાઈપના બધા કપડાં છે, જે છે ને સમરમાં ચાલે એ ટાઈપના છે. અને હજી આ ખાનું છે ને અધૂરું છે, ગોઠવું છું. તો આની અંદર છે ને જાડા ટી શર્ટ, એટલે કે અત્યારે વિન્ટર સિઝનમાં ધ્યાનમાં રાખીને આમે અમે ભરેલા છે. અને આ ખાનાની અંદર જો તમે જોઈ શકો છો, હજી તો છે ને અધૂરું છે. અત્યારે આ જે રનિંગના કપડાં હોય ને તે એમાં અમે તે એની અંદર મારે ગોઠવવાના છે. અને આ ઉપરનું ખાનું હજી હું સાફ કરું છું કે એને છે ને એની દવાખાનાની પેટી મળી ગઈ ને તો હવે જોવો, એ પેટીમાંથી નહીં તે પેલા હેન્ડ વોશ કરવાની ટીકડી હોય ને એને મળી ગઈ છે, મજા જ પડી ગઈ કા. હા, મારે સામું જતો એકવાર. હવે છે ને ફ્રી થઈને મેડિકલે પહોંચી ગઈ છું અને છે ને શ્રીનાની થોડી ઘણી વસ્તુ લેવાની હતી ને તો લઈ લીધી છે મેડિકલેથી. અને મેડિકલેથી હવે હું આવી ગઈ છું ક્લિનિક. આમ જો તમે જોઈ શકો છો, આમ જો, અને આ બે જોવા અહીં કામ કરી એમ. આ એકતાની શ્રીનાની ફી તો આ ભૂખડ છે હોસ્ટેલનું. કેવડી મોટી ભાખરી ખાઈ ગઈ, રાઈસ ખાઈ ગઈ, તો હવે શું ખાય છે?
વડાપાવ.
અરે અરે રે, આ તો વડાપાવ ખાય છે, વાહ. અને એ કેતનભાઈને મેં ના પાડી, કેતનભાઈ નહીં નહીં નહીં, સરને મેં ના પાડી તો એ સાહેબે આમ જોઈને ગળા બિસ્કિટ લઈ દીધા.
એવું જ કરો.
એમ નહીં, મેં તમને ના પાડી શ્રીનાને નથી લઈ દેવું તોય કેમ લઈ દીધું? મારી હામુય ન જોયું હો, તેડીને વયા ગયા અને તેડીને વયા આવ્યા. અને આ બેનને તો એટલું જ જોઈ, બોલો મારે
છોકરાઓને કેટલું જોવે?
એટલું જ જોઈ, નકરું સ્વીટ સ્વીટ ખાધા કરે, પછી દવા ન પીવી હોય એનું શું?
દવા ક્યાં પીવે છોકરાઓને દવા?
હમ કાંઈ નહીં, સારું ચલો ખાઈ લ્યો બે હવે એકલી. એમ નહીં, આ દવાખાને આવીને ડાન્સ કરે છે, બોલો.
અરે મારો પોપટ.
ખાઈ લીધું? નાસ્તો થઈ ગયો?
હા,
એકને જમણવાર થઈ ગયું?
જમણવાર અમારે નાસ્તો જ હતો કશલીનો.
નાસ્તો જ હતો, જમણવાર તો ઘરેથી જ કરીને આવી હતી, પછી કેટલીક વાર હોય કા સાહેબ? કા સાહેબ
બરોબર છે.
હું બરોબર છે?
કેટલું કેટલું જમવા જોઈએ એને?
તમે તો કહું
કેટલું જોઈએ? કાંઈ નથી ખાતી,
દર કલાકે કલાકે ખાય છે.
કેટલું?
કાંઈ કલાકે કલાકે નથી ખાતી.
આમ જો, એક મોટી ભાખરી મારા કરતા મોટી, કેટલા દાળ ભાત, અને અહીંયા આવીને ખાધું એ તો જુદું.
હું આપું છું, ઊભી રે.
તોય જાડી નથી થતી, ક્યાં જાય છે એ જ નથી દેખાતું.
સારું ને
આમ સારું એક જોતા હો, મન ફાવે એમ ખાય તો એક એ એવું ગળું ખાઈને પાણી ન પીવાય,
સર? તમારા શાસ્ત્રમાં કે ભણવામાં આવ્યું ગળું ખાઈને પાણી ન પીવાય? મારે નથી આવ્યું, ખબર નહીં આ લોકોને બધાને ઘરનું શાસ્ત્ર ક્યાંથી આવી ગયું.
પણ આ બધું પીવરાવી દે પછી ધ્યાન કોને રાખવું?
તો
તો મારે જ રાખવું ને, દવા કોને પીવરાવવી પછી પરાણે?
પછી મોટી થઈને ફઈને ગાળું દે, મારે ફઈ કાંઈ ન દેતી, એ કરતા તું બધું ખવડાવે શું દીકું તમને
હા, પછી ફાઈન કહે છે પરાણે દવા પાઈ દે, કપડાં ધોઈ દે, દવા વાળા થયા હોય ને ખાલી રમાડવાની નથી કહી દે.
ના પાડી જો એને.
એ મોઢામાં.
ચાલો, હવે હું અને શ્રીના ઘરે પહોંચી ગયા છીએ અને શ્રીનાને છે ને દવાખાનેથી હું ચાલીને લાવીને તો માંડ માંડ ઘરે પહોંચાડી કા. અને હવે આમ જોવો, શ્રીનાનું દૂધ, અમે ઘરે આવ્યા ને ત્યાં શ્રીનાનું દૂધ આવી ગયું હતું, તો શ્રીનાનું દૂધ અમે ગરમ પણ કરી નાખ્યું. શ્રીનાના પાપાએ ટિફિન મૂકી દીધું હતું દાદરમાં, તો ટિફિન પણ સાફ કરી નાખ્યું. અને હવે શ્રીનાને મેં ચશ્મા આપ્યા છે, તો જો ગઈ છે ને ચશ્મા પહેર્યા છે કા. મારા દીકરા હું પહેર્યું છે? એ મારા દીકરા હું પહેર્યું છે? ચશ્મા પહેર્યા કા? અરે નહીં, તું તું પહેર, તું પહેર ને, તું પહેર હો. તો સારું, ચાલો, મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી શ્રીના, ત્યાં સુધી બાય બાય.